આ વાત એટલા માટે પણ સાંભળવા જેવી છે કે આપણે કોઈ પણ કર્મ કરીએ એને બીજા કોઈ જોતા હોય કે ન જોતા હોય, પણ ઈશ્વર સાક્ષી છે, પરમાત્મા બધું જુએ છે. આ વાત સ્પષ્ટ થાય એને માટેની નાનકડી વાર્તા છે. વાર્તા ભલે રહી પણ બહુ મજાની છે. એક ગામમાં ગોવિંદ કરીને એક ભાઈ રહે, નામ હતું ગોવિંદ. અને એ ગામમાં એક કથા બેઠેલી, ભાગવતજીની કથા. બળજે કથા વાર્તા કરે, આખું ગામ સાંભળવા માટે જાય. એમાં એક દિવસ એવી ઘટના ઘટે કે ગોવિંદ રસ્તે જાતો હતો અને બહિર્ભૂમિ જવાની ઈચ્છા થઈ. બહિર્ભૂમિમાં સમજો કળશે, તમારી ભાષામાં જે કહી તો લેટ્રિન, લેટ્રિન કે ને ઇંગ્લિશમાં, એ તમે જે જ ભાષામાં સમજો એ. પણ એને ઈચ્છા થઈ અને બરાબર એક બોરડી અને બોરડીના થળમાં બેઠો ભાઈ. બોરડીમાં બોર પાકેલા અને નીચે પડેલા પાકા બોર, એવી સરસ સોડમ આવે. ત્યારે ગોવિંદ છે એને જાતોય જાય ને વળી પાછો ખાતોય જાય. ઇનકમિંગ એ ચાલુ ને આઉટ ગોઈંગ એ ચાલુ. બોરડીના થળમાં બેઠો બેઠો ભાઈ જાજરૂ કરે અને હારે વળી વળી પાછો બોર ખાતો જાય. ખબર નહીં આજુબાજુમાંથી કોણ પસાર થઈ ગયું, પણ ગામમાં કથા બેઠેલી અને લીલા એણે કરી. સાંજ પડી અને કથાનો જ્યારે એન્ડ હતો, કથા પૂરી થવાનો સમય આવી ગયો અને એ વખતે આ ગોવિંદ કથામાં પાછળ જઈને બેઠો. અમુક અમુક વ્યક્તિત્વ જેવા હોય કે એ કથાના એન્ડમાં જ આવ્યા હોય. આ બધા રાજનેતા હોય, પછી મોટા શાહુકારો હોય કે મોટા શેઠિયાઓ, આમંત્રિત મહેમાનો હોય, એ બધાને આવવાનો ટાઈમ શું હોય? એન્ડમાં. એ 2, 5, 10, 15 મિનિટ માંડ માંડ બેસે, પણ લાંબુ બેસી ન શકે. વાને કથા પૂરી થવાનો સમય અને ભાઈ પાછળ આવીને બેઠા અને પેલા ગોર મહારાજ હતા એવું બોલ્યા, તો સાંભળો શ્રોતાજનો, આજે આટલા ગોવિંદના ગુણ ગાયા, બાકીના ગુણ આપણે કાલ ગાહું. આમ બોલ્યા એટલે ગોવિંદના કાન ચમકા કે હું કળશે જાતો જાતો બોર ખાતો તો આ જોઈ ગયા છે.
હવે નક્કી આ કાલ મારી ફજેતી કરશે, માટે આનો કંઈક ઉપાય કરવો પડે. જેવી કથા પૂરી થઈ અને બધાએ પગે લાગી નીકળ્યા, ગોવિંદજી ઓલા ભટ્ટજીની પાસે, ગોર મહારાજની પાસે જઈને અને ખિસ્સામાંથી 10 રૂપિયાની નોટ કાઢી. જૂના જમાનાની વાત, 10 રૂપિયા એટલે 1000 રૂપિયા જેવા કહેવાય. કે લ્યો ગોર મહારાજ, એ તમે તમારા રાજી થાવ, આ રાખો અને આનંદ કરજો. ગોર મહારાજે કીધું બહુ ભલો માણસ હો, ભલો માણા. આવી રીતના બે રાજી થઈ ગયા. ગોવિંદજીને એમ કે આપણું કામ પત્યું. બીજે દિવસે પણ ચૈન કથામાં બેઠો. શું કામ? મારી વાત આવે છે કે નહીં એ પાકું કરવા માટે. આખી કથા બરાબર ચાલી, કોઈ શબ્દ બીજો કંઈ બોલ્યા નહીં. પણ જેવી કથા પૂરી થઈ અને વળી પાછું ગોર બોલ્યા, શું બાકીના ગોવિંદના ગુણ કાલે ગાહું. આને ગોવિંદને એમ થયું કે ગઈકાલે આપણે 10 રૂપિયાની ભેટ આપી, ભૂદેવને ઓછી પડી હશે ગોર મહારાજને, તે એક કામ કરું, આજે ગોરાણી માટે હાડી એક લઈ જાઓ, એને ભેટ આપી દો. એટલે ગોર મહારાજ રાજી, ગોરને એક હાડી ભેટમાં આપી કે લ્યો આ ગોરાણી માટે. તો ભગત બહુ સારો, હા પણ તમે બાપા અમારું ધ્યાન રાખજો. વળી પાછું ત્રીજે દિવસે કથા પૂરી થઈ અને વળી પાછું ગોર મહારાજ બોલ્યા કે બાકીના ગોવિંદના ગુણ કાલે ગાહો. આને એમ થયું કે આને હજી ધરો થયો નથી. ઘરેથી દુકાનમાંથી સરસ મજાનું ધોતિયું લઈને આપ્યું. આમ 4-5 વાર અલગ અલગ ભેટ આપી, ઘણી બધી ભેટો આપી, પણ કથા પૂરી થાય એટલે ગોર મહારાજ એમ બોલે કે બાકીના ગોવિંદના ગુણ કાલે ગાશું. અને છેલ્લા દિવસે કથા પૂરી થવાનો છેલ્લો દિવસ, અને ગોવિંદથી રહેવાનું નહીં કે આ ક્યાંક બોલી જાહે એના કરતાં હું જ કહી દઉં. કથા પૂરી થવા ગઈ અને એ પહેલાં ગોવિંદ ઊભા થઈને એને કે સાંભળો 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 બધાય, આ ભટડો કે પહેલાં હું તમને કહી દઉં, આ ગોર મહારાજ કે પહેલાં હું તમને કહી દઉં કે હું ખાડે ગયો તો, કળશે બેઠો તો અને કળશે બેઠા બેઠા બોર ખાધું તું, ખાધું તું અને ખાધું તું. જાઓ હવે કંઈ કરવું? આખું ગામ હસવા માંડ્યું. ઓલા ગોર મહારાજ કે આ તું શું બોલ્યો? તે પણ દરરોજ તમને ભેટ આપું છું અને તમને ધરવ થતો નથી, સંતોષ થતો નથી. ગોવિંદના ગુણ કાલે ગાહું, મેં કહી દીધું જાઓ. ભટ્ટ કે પણ મને ક્યાં કંઈ ખબર જ હતી, તે આયથે કરી નાખી વાત કરી દીધી.
ગોવિંદને એમ કે આ જોઈ ગયા છે. આ ગોવિંદની વાતમાંથી આપણે એટલું શીખવાનું ને સમજવાનું છે કે આપણે જે કાંઈ કરીએ છીએ એને કોઈ દેખે ના દેખે પર ખુદા તો દેખતા હોગા, ભલાઈ કર ભલા હોગા, બુરાઈ કર બુરા હોગા, ભલાઈ કર ભલા હોગા, બુરાઈ કર બુરા હોગા. કોઈ દેખે ના દેખે પર ખુદા તો દેખતા હોગા. ભગવાન બધુંય જુએ છે, ભગવાન બધુંય જાણે છે. માટે ભગવાનના ભક્તો, આપણે જે કાંઈ સંકલ્પના પણ ભગવાન સાક્ષી હોય તો આપણે બોલતા એના ભગવાન સાક્ષી હોય કે નહીં? તમને પૂછું, આપણે જે સંકલ્પ કરીએ છીએ એ સંકલ્પના પણ પરમાત્મા સાક્ષી છે. તો આપણે જે બોલીએ છીએ, આપણે જે વાણી ઉચ્ચારીએ છીએ, કોઈના વિશે આપણે કંઈ આડું અવળું બોલતા હોય, કંઈક નિંદા ટીકા કરતા હોય, આપણને એમ થાય એને ક્યાં ખબર છે? એને ખબર હોય કે ન હોય, પણ માયલો બેઠેલો ભગવાન એને બધી ખબર છે. આપણે માત્ર ચારેય બાજુ જોઈએ છીએ, ઉપર જોવાનું ચૂકી જઈએ છીએ. સાચું ખોટું? આપણે ચાર બાજુ નજર કરીએ છીએ, આગળથી કોઈને આવતું, પાછળથી કોઈ આવતું નથી, આજુબાજુમાંથી કોઈ આવતું નથી ને એ બધું આપણે જોઈએ છીએ. આજુબાજુમાંથી કોઈ સાંભળતું નથી એ બધું જોઈએ, ઉપર જોવાનું ભૂલી જઈએ છીએ કે ઉપર બેઠો બેઠો બધુંય જોવે છે, બધુંય સાંભળે છે, બધુંય જાણે છે. બસ આ વાત ન ભૂલાઈ જાય એને માટે આ સરસ નાનકડું દ્રષ્ટાંત છે, નાનકડી વાત છે. જો સમજાય તો કાયમ માટે યાદ રાખજો. પરમાત્મા સંકલ્પના સાક્ષી છે, એ પરમાત્મા આપણા બોલાયેલા બોલ એના સાક્ષી છે, એ પરમાત્મા આપણી પ્રત્યેક ક્રિયા એના સાક્ષી છે. બીજા કોઈને ખબર હોય ન હોય, પણ ભગવાન એને બધી ખબર છે. માટે જે કરીએ તે એના સાક્ષી ભગવાન છે. કોઈ પણ ખોટું કામ કરીએ, કોઈને છેતરપિંડી, કોઈની સાથે દગાદુગી, જે કાંઈ કરતા પહેલાં એકવાર આ વાતને યાદ કરજો કે ભગવાન સાક્ષી છે. માટે એનાથી ડરીએ તો બીજા કોઈથી ડરવાની જરૂર નથી. બહુ સરસ આપણે કથા ચાલે છે.
નિષ્કુળાનંદ સ્વામીની પંક્તિ, અનાથપણાનું મેણું ઉતર્યું, સદા થયા સનાથ, સદા થયા સનાથ, ડર ન રહ્યો બીજા કોઈનો, એજી ડર ન રહ્યો બીજા કોઈનો. ગ્રહ્યો હરિએ હાથ, ગ્રહ્યો હરિએ હાથ, ભાગ્ય જાગ્યા આજ જાણવા, એ જે ભાગ્ય જાગ્યા આજ જાણવા. કોના શબ્દો છે? નિષ્કુળાનંદ સ્વામીના શબ્દો છે. આ પંક્તિ ઉપર આપણે સત્સંગ ઘણા સભાઓથી કરીએ છીએ. અનાથપણાનું મેણું ઉતરું અને સદા થયા સનાથ. આપણે અનાથ નથી, પણ આપણે કેવા છીએ? સનાથ. એકવાર બોલો તો ખરા, કેવા છીએ? આપણા પર નાથ છે, અનંત કોટી બ્રહ્માંડનો નાથ એ આપણો નાથ છે, માટે ડર ન રહ્યો બીજા કોઈનો. બીજા કોઈનો ડર રાખવાની આપણે કોઈ જરૂર છે નહીં. બીજો કોઈ ડર રાખવાનો નથી, માત્ર ભગવાનનો ડર આપણે રાખવાનો છે. બાકી બધા જ ડર જીવનમાંથી કાઢી નાખીએ. બીજા કાળ, કર્મ, માયા વગેરે કોઈ ડરથી ડરવાની જરૂર નહીં. આ ધરતી માથે જન્મા છીએ માટે એક સમય એવો આવશે, આ ધરતીમાંથી વિદાય પણ લેવી પડશે. સાચું ખોટું? વિદાય લેવી પડશે એકવાર, કોઈ પણ રીતે વિદાય લેવી પડશે, અચાનક વિદાય લેવી પડશે, અણધારી વિદાય લેવી પડશે. પ્લેનમાં બેઠા હોય આપણને એમ થાય લંડન પહોંચી જશો, પણ ન પહોંચાય. અણધારી વિદાય લેવી પડે, પણ એનો ડર ન હોય, મૃત્યુનો ભય ભગવાનના ભક્તને ન હોય. શું કામ? કારણ કે એની માથે નાથ સ્વયં ભગવાન છે, એની માથે સ્વયં ભગવાન છે, માટે એને કોઈનો ડર રહેવા પામતો નથી.